જય સુરાપુરા દાદા, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, પહેલાં તો આપણે દાનભા બાપુના દર્શન કરીએ, ત્યારબાદ આજની જાહેર સભા જે ભરાણી, જેમાં દાદાએ ખૂબ સરસ બાળકો વિશે વાત કરી અને અત્યારે વેકેશનનો ટાઈમ છે તો દાદાના સાનિધ્યમાં બાળકો પણ મોટી સંખ્યામાં દાદાના દર્શન આવે છે. તેના વિશે બાપુએ શું કીધું જરૂરથી સાંભળો. વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો.
આયા છો કે ફરવા? તો એ બાળકો એવું જ કે દાદાના દર્શન કરવા આવ્યા છે. એટલે મને એમ થયું ક્યાંક મારી મહેનત. આ ઘણા એવું જોઉં છું, બાળકો ગર્વ થાય છે, જેને જે એવું થતું હોય ઠીક છે, આ તો બધું હોય ને ધતિંગ છે નામ, પણ નાના નાના બાળકો મને જોઈને રોવા માંડે ને તો મને એમ થાય કે મારી જોડીમાં કઈ નહીં તો આટલું તો છે ને, કે એટલાને મને જોઈને રૂંગું આવે, એ મારું તપ છે, બીજું કઈ નહીં. પણ વધુ એમાં સોનામાં સુગંધ ભળે એના માટે એટલું કહું કે દીકરી દીકરાને લાયા એને મને ગર્વ થાય છે. પણ કદાચ તમારા ઘરે વડવા એવા છે, વડીલ વૃદ્ધ છે, મા બાપ છે અને વર્ષોથી ખૂણામાં પડ્યા રહ્યા છે, જો ભગવાને સગવડ આપી હોય ને તો એક દાડો એને દર્શન કરવા એ લાવજો. મારો ઠાકર લાવતો જશે કે તમારા દીકરી દીકરાને સંપત્તિમાં વારસામાં કદાચ કંઈ નહીં આપો ને તો ચાલશે, પણ એને એટલું શીખવાડજો કે આર્યા ને એ આપણા બાપ દાદા છે, આપણા મા બાપ છે. ક્યારેય કદાચ ગમે એવું ભૂલી જાય, માણસ વૃદ્ધ થાય ને એને એટલે એની મતિ બગડે, અકળાય. આખી જિંદગી આપણી હાટું હળિયું કાઢી હોય અને દીકરાની વહુ દીકરા દીકરીઓ મોટા થાય ને એટલે ઘરમાં એનું અપમાન થાય, લાચાર બની જતો હોય છે. કે એને એમ થાય કે મેં આખી જિંદગી કોના હાટું કાઢી, આના હાટું. અફસોસ થતો હોય કે હાલું મેં બધું ભેગું કર્યું અને અંતમાં કંઈ નથી. એટલે દીકરી દીકરાને શીખવાડવું કે કદાચ 5-25 વર્ષ જીવન તો એ આપણા મા બાપ છે. અને કદાચ આપણો દીકરો કૂદીને આવીને આપણને લાફો મારીને દાંત કાઢવી છે ને કે મેં બહુ લાડ કરાયા એટલે, તો થોડા કામને જતી જિંદગી એ તો લાડ કરાવો. એ લાફો મારી લે છે ને તો તમારા મા બાપ છે. અને છતાંય તમે એને આપેલી થાળીઓને લાટુ મારતા હોય ને, મેં જોયું છે, આ કોઈ વાર્તા બનાવેલી નથી બોલતો, કે તમારા પગ બહાર વાટજો, વધારે પોતા કર્યા એ છે તારા બધું છે.
સમજાય? બીજી વાર પોતું મારી દેવું. એ જીવાય એટલું નહીં જીવાય. અને નિયમ છે, સૃષ્ટિનો નિયમ છે, ગુરુત્વાકર્ષણ આ ધરતી ઉપર બળ કામ કરે છે કે હવામાં તમે જે ફેંકો ને એ પાછું આવે છે. એમ તમે જે તમારા મા બાપ હારે કરશો એ 20 વર્ષે પાછું આવવાનું છે. અમે આ શીખવાડ્યું છે. આ હળિયું કાઢે રાતે 4-4 વાગે માણસો, નકર આ યુવાનીમાં મને ખબર છે પોતાના મા બાપનું ના માનતા હોય એ મને મળવા હળિયું કાઢે. તો મને એમ થાય છે કંઈક જો મારા શબ્દો વાગી જાય અને 25 ઘર રાજી થાય ને તો મને એવું થશે કે આ ધરતી ઉપર આટો મારો લેખે ના ગયો. અને તમે આ બધું જે હું કંઈ બોલ્યો ને એ કંઈ ના કરી શકો ને તો ગામમાં મૂંગા રહેજો, કોકના પગ ના ખેંચતા. આ મોટો ધર્મ છે. અને હું તો કહું પુરુષ જાતિ છું એટલે એવું નથી બોલતો, પણ એ તો દાંડે કરતા હોય, મા બાપ કંઈ કહેતા નથી. પણ મેં મોસ્ટ ઓફ જોયું કે આજ લગીનમાં અહીં જે આશીર્વાદ લેવા આવ્યા ને તો દીકરીઓ જ હોશિયાર નીકળી છે કે એના મા બાપે કદાચ દાડિયું કરીને એને ભણાવીને તો મને એમ કે મારી દીકરી 10માં પહેલો નંબર લાવી. એટલે જો કદાચ આટલી ભાવના તમને, આટલી મા બાપ ઉપર દયા હોય તો બીજું કંઈક એટલું નક્કી કરી લેજો કે ક્યારેય આ ભણતરમાં આ શિક્ષા મેળવતા આગળ જતા જતા એક એટલું યાદ રાખી લેજો કે આપણા મા બાપ કોણ છે, અમારેથી આ ના થાય. ક્યારેય કદાચ કોઈક રસ્તો ભટકાઈ જાય તો એ આપણા ચરિત્ર ઉપર દાગ ના લાગે, આટલું એક ધ્યાન રાખજો. કારણ કે દુનિયા રહી ને એ તમે ડાયા ને હોશિયાર હોય ને તો આમ નહીં તો આમે તમને છાંટા ઉડાડવા તો આવે આવે ને આવે ભાઈ. સમજાય? આ બધું મેં પ્રેક્ટિકલ જોયેલું છે. અને હું તો કહું છું બધાય દીકરી દીકરા ભણી એટલી મહેનત કરો કે જે મજબૂરીના કારણે મા બાપ તમારા જિંદગી ગુજારી છે ને એને છેલ્લે ઘડપણમાં એવું થાય, ગર્વ થાય કે મારી જતી રહેલી વેળા મારી દીકરી દીકરા ભણીને પાછી લાયા. હું તો આ કરાવવા માંગુ છું. સમજાય? બસ સારું શીખવાડજો. અને જે કંઈ અહીં બેઠા છે, જે નથી આયા એને એટલું જ કહેજો કે ભાઈ બીજું કંઈ નહીં તો અમે બાપુ પાસે જ્યાં તા આટલું સાંભળ્યું હતું. કદાચ કોઈ આપણી સખીવાલી હોય, કોઈ મિત્ર સર્કલ હોય, કોઈ આપણી બહેનપણી હોય તો એવું કહેવું કે દાદાના આ શબ્દો હતા, તું ના એ કે તો કઈ નહીં, તારી પરિસ્થિતિ નબળી હતી કે તારા મા બાપ કદાચ તને ના લઈ ગયા, પણ મેં બાપુ પાસે આવું સાંભળ્યું હતું, આપણેથી આવું જીવાય, એટલે કદાચ મારા શબ્દો એને લાગી જશે, આ મને વિશ્વાસ છે.